આમ ભણશે ગુજરાત. તંત્રની અણઆવડત અને ભ્રષ્ટાચારથી શિક્ષણને પણ અસર થઈ છે. ઉના તાલુકાના વાંસોજ ગામે પ્રાથમિક ત્રણ જેટલી મોટી શાળા આવેલી છે, પણ હાલ એક પણ શાળાનું બિલ્ડિંગ કાર્યરત નથી. તંત્ર દ્વારા રિપેરિંગ કામ માટે આપવામાં આવ્યું છે, પણ જિલ્લામાં કોઈ એક કોન્ટ્રાક્ટર એજન્સીને કામ આપવામાં આવતું હોવાના લીધે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની પ્રમાણે કામ કરે છે અને ધીમી ગતિએ કામ થતું હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાંસોજ ગામે બે કાર્યરત શાળાના બિલ્ડિંગનું રિપેરિંગ કામ ચાલુ છે અને એક જૂની શાળા જર્જરિત હાલતમાં આંગણવાડી 3 પાસે છે. વાંસોજ ગામની પ્રાથમિક શાળામાં હાલ બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીમાં 573 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તારીખ 13 ફેબ્રુઆરીના રોજ ચાલી પ્રાર્થના સમયે સ્લેબ ઉપરથી પોપડા ખરતા સાત વિદ્યાર્થીઓના માથે ભાગે ઈજાઓ થઈ હતી અને ત્યારબાદ આ સ્લેબવાળી બિલ્ડિંગ પણ રિપેરિંગ કામમાં આપવાની હતી, જેમાં ઓછી ગુણવત્તાવાળું બાંધકામ થયું હોવાથી આ છત ઉપરથી પોપડા પડેલા તેવું હાલ એ છત ઉપર જોતા લાગે છે અને તેમ છતાં તંત્રએ આ અંગે તપાસનું રટણ કરી અને છતનું રિપેરિંગ કામ કરવાનું જણાવ્યું છે. ત્યારે ગ્રામજનોએ આ બાબતનો વિરોધ, ગ્રામજનોની માંગ છે કે શાળાનું બિલ્ડિંગ તોડી અને નવી બિલ્ડિંગ બનાવવામાં આવે.
આજરોજ અમારા વાંસોજના ભૂતનાથ પ્રાથમિક શાળા જે જર્જરિત હાલતની અંદરમાં છે, જે પૃથ્વી એજન્સીએ એક કોન્ટ્રાક્ટ લીધેલો છે, એ જર્જરિતનું કામ ધીમી ગતિએ ચાલે છે. એમાં અમારા 3થી 8 ધોરણના વિદ્યાર્થીઓને શિક્ષણ બાબતમાં બહુ હાલાકી પડે છે. એ લોકોને અહીંથી જે બુદ્ધ વિહારમાં અમારો છે, અહીંયા ત્યાં છોકરા ભણવા માટે આવે છે, ત્યાં એ લોકોને આવવા જવા માટેની બહુ તકલીફ પણ પડે છે. અને જે કંઈ કોન્ટ્રાક્ટરને, પેટા કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છે તો એ કોઈ બાબતમાં જવાબ વ્યવસ્થિત લોકોને નથી આપતા. પૃથ્વી એજન્સીવાળા પણ આ કોઈ જોવા માટે નથી આવતા કે એન્જિનિયર લાલજીભાઈ કાતરિયા પણ અહીંયા જોવા આવતા નથી. તો એમના માટે જલ્દીમાં જલ્દી એ જર્જરિત ભૂતનાથ સ્કૂલ છે અને તાત્કાલિકમાં તાત્કાલિક જલ્દી કામ પૂર્ણ કરે અને જે બિલ્ડિંગ તોડવા લાયક છે એને એ લોકો રિનોવેશન કરવા માંગે છે, પણ અમારા રિનોવેશનની પૂરેપૂરું બિલ્ડિંગ તોડી અને નવેસરથી પાછું પાયેથી ઊભું કરી અને બિલ્ડિંગ નવું બનાવે એવી અમારી માંગ છે.
હાલ કેટલી શાળાઓ ગામમાં આવેલી છે?
એક અમારા ભૂતનાથ વિસ્તારમાં એક સીમ શાળા આવેલ, ભૂતનાથ વિસ્તારમાં એક પ્રાથમિક શાળા આવેલી છે. એક અમારા ગામ વસા એક પ્રાથમિક શાળા આવેલી છે. એક અમારી સીમ શાળા આવેલી છે. એક અમારી બે ભૂતનાથ વિસ્તારમાં આંગણવાડી પણ આવેલી છે.
હાલ બાળકો અભ્યાસ કરે છે, પતરાના શેડમાં અભ્યાસ કરે છે, જેથી કાંઈ તકલીફો પડે છે?
હા, તકલીફ બહુ જ પડે છે બાળકોને. તડકાના હિસાબે ગરમી પણ થાય છે, એમાં છોકરાઓને, બાળકોને બીમારીના આ ગંદકીના લીધે ઘણી ખરી એ લોકોને મચ્છરના હિસાબે ચિકનગુનિયા જેવી બીમારીઓ પણ ફેલાય છે, તો બાળકો બહુ હેરાન થાય છે.
તંત્રના ભ્રષ્ટાચાર અને અણાવડત રિપેરિંગ કામની નીતિને લઈને હાલ વાંસોજ ગામના વિદ્યાર્થીઓને આ ધૂમધકતા તાપમાં શેકાવાનો વારો આવ્યો છે. શાળાની વૈકલ્પિક વ્યવસ્થા બે જગ્યાએ કરવામાં આવી છે, જ્યાં વિદ્યાર્થીઓ એક સાથે એક જ મોટા હોલમાં બેસી અને અભ્યાસ કરે છે. એક સાથે બેસી અને 3થી 8ના વિદ્યાર્થીઓ બુદ્ધ વિહારના સિમેન્ટ પ્રેરણા શેડમાં બેસી અને શેકાય છે, જ્યારે અન્ય બાળ વાટિકાથી 2 ધોરણ સુધીના નાના પુલકો જર્જરિત કોળી સમાજના ચોરામાં બેસી અને અભ્યાસ કરે છે. આ ગામના ચોરાની છત ઉપર નળિયા ખૂબ જ જર્જરિત હાલતમાં છે. કોઈ આકસ્મિક ઘટના બને તો કોણ જવાબદાર? હાલ ઉનાળાનો સમય હોય અને કાળઝાળ ગરમી પડી રહી હોય ત્યારે આ બંને વૈકલ્પિક વ્યવસ્થાઓ ન હોલમાં કેમ બેસવું? આવી ગરમીથી વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય પણ બગડે અને એક સાથે બેસતા વિદ્યાર્થીઓ કઈ રીતે ભણી શકે?
કોરી જ્ઞાતિનો આગેવાન છું અને જેથી બનીને કે આ છોકરાઓને આ જે પતરાવાળા છે ને તેમાં બહુ તકલીફ થાય છે, કેમ કે ધોમનો તડકો પડે છે અને બાજુમાં જે સ્કૂલ જર્જરી બને છે તો એનું કામ બહુ સ્લો ચાલે છે, એટલે એના માટે કંઈક જલ્દીથી થાય એવી રીતે અમારી માંગ છે. અને બાજુમાં પણ ગંદકી એવી બધી છે કે છોકરાને બહુ તકલીફ થાય છે. પછી અમારી જે કોરી જ્ઞાતિનો સોરો છે તેમાં પણ છોકરા ભણે છે, એમાં એટલું બધી તડકો પડે છે અને ક્યારે નરિયું પડે કે ક્યાંય પણ થાય તો એની જવાબદારી તંત્ર લેશે. બરાબર છે સાહેબ?
ધીરુભાઈ, શું માંગ છે તમારી અત્યારે?
અમારી માંગ એવી છે સાહેબ કે જલ્દીથી સ્કૂલમાં સારું કામ થાય અને વહેલી તકે સ્કૂલ બની જાય. અને બીજી એક સ્કૂલ છે એને જે પાડવાનું કહેતા હતા તો હજી સુધી પડી નથી. અને હું તો કેટલા વાર જઈ આવ્યો સ્કૂલમાં કે આને ઇનોવેશન કરાવો, કલર કરાવો, કેમ કે હું પોતે કોન્ટ્રાક્ટર છે તો મને થોડીક ખબર પડે. નીચે લાદીનું કામ એવું ખરાબ કરેલ છે કે જેથી છોકરાઓને બધાને લાગી જાય તો તરત જ બહુ તકલીફ થાય. અને કલરનું કામ લગભગ આજથી કેટલા 2-3 વર્ષ થઈ ગયા, મેં 3-4 દાણ કહી આવ્યો પણ એની કોઈ તકેદારી કરતું નથી. અને બાજુમાં પણ ગંદકી બહુ છે સાહેબ, એમાં પંચાયતમાં રજૂઆત કરી, એ લોકોને થોડી ધ્યાન દેવું જોઈએ, જેથી કરીને જે બધા છે તો એ લોકોને થોડીક ધ્યાન દેવું જોઈએ.
ત્યાં શું કહેવાય, એક કોળી સમાજનો કોમ્યુનિટી હોલ છે, ત્યાં એક વ્યવસ્થા કરવામાં આવેલી છે અને સાથે એક બાજુમાં જ બુદ્ધ વિહાર છે, ત્યાં હાલ બાળકોને બેસાડવામાં આવે છે અને પરીક્ષાઓ લેવામાં આવે છે.
જે બાંધકામ ચાલુ છે જર્જરિત શાળાનું, એ કેટલા સમયમાં પૂરું થશે?
એ લગભગ શું કહેવાય, ત્રણ બિલ્ડિંગમાં વિભાજિત છે કામ. એમાં જે એક બિલ્ડિંગ આચાર્યશ્રી જે બેસતા હતા એ બિલ્ડિંગ અત્યારે હાલ કમ્પ્લીટ થઈ ગયું છે. પ્લાસ્ટર અને નીચેનું બધું જ કમ્પ્લીટ છે. એટલે એમાં મેં આવતીકાલથી જ બાળકોને બેસવા માટેની સૂચના આચાર્યશ્રીને આપી દીધી છે અને આજે હાલ મારા કેળવણી નિરીક્ષક પણ ત્યાં સ્થળ પર છે.
સર, હાલ જે બૌદ્ધ વિહાર છે ત્યાં પતરાનો શેડ છે, તો તકલીફો પડી રહી છે, તો અન્ય વૈકલ્પિક વ્યવસ્થા શક્ય નહોતી?
જી. ના, ગઈકાલે અમારા માનનીય ડીપીઓ સાહેબ અને શ્રી સરકારના સૂચના મુજબ હીટવેવની જે ધ્યાને લઈ અને અત્યારે તો 7થી 10ની સ્કૂલ છે, એટલે આપણે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી જ દીધી છે કે બાળકોને વહેલી તકે 10 વાગે ત્યાં સુધીમાં છુટ્ટી આપી દેવાની છે, બરાબર. એટલે અત્યારે કોઈ હાલ એવો પ્રશ્ન નથી અને બે પાળીની શાળા હતી, એને પણ મેં સિંગલ પાળીમાં આ પ્રમાણે વ્યવસ્થા કરેલી વૈકલ્પિકમાં. બાકી અન્ય ત્યાં કોઈ શું કહેવાય મકાન ભાડે કે એવું મળવા પાત્ર નહોતું, જેથી કરીને આ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
ગ્રામજનોની માંગ છે કે જે ગોકળ ગતિએ ચાલતી શાળાનું રિપેરિંગ કામ જલ્દીથી પૂરું થાય અને પોપડા પડેલા એ બિલ્ડિંગનું નવું બનાવવામાં આવે. જ્યારે તંત્રે બિલ્ડિંગ રિપેરિંગ કરી રહ્યું છે, વળી બુદ્ધ વિહાર આગળ ગંદકી જોવા મળી રહી છે. પંચાયત દ્વારા અહીં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે, છતાં સફાઈની દરકાર લેવામાં નથી આવી. શાળાની વૈકલ્પિક વ્યવસ્થા સારી રીતે કરવામાં આવી નથી, તેથી પરીક્ષા સમયે હાલ આવી પરિસ્થિતિમાં શિક્ષકો પણ હોલમાં જ પોતાની કામગીરી કરતા જોવા મળ્યા. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.